નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મુકુલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? આયો આપ બધા મોજમાં છો ને? આમ તો જો કે તમે તમને વાંચીને આવ્યા એટલે ખ્યાલ આવી ગયો છે, આજે આપણો છે બર્થડે અને બધા મિત્રો નામ તો જો કે મેસેજ ને કોલ ને બધા આવે છે. આપણે બધા ખૂબ મેસેજ ને કોલ ને બધા કર્યા છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે બર્થડે છે અને આજે આપણે ઘરે છીએ અને આપણા જે સ્કૂલના બાળકો છે તેમને પણ બર્થડે છે એટલે દાબેલીની ખવડાવવાની છે. જોકે આપણે કંઈ કેક એવું કંઈ કાપતા નથી, પણ આપણે બાળકોને ખવડાવવાની છે આજે દાબેલી. તો આપણે ઘરે છીએ અને આમ બધાના ખૂબ મેસેજ ને કોલ ને બધાને આવ્યા છે, બધાનો ખૂબ ખૂબ આભાર. બર્થડે વિશ કરવા માટે આવો નવો બધા પ્રેમ આપતા રહેજો. અને અટાણમાં આપણે સવારમાં અમારા અહીંયા દાદાનું મંદિર છે, રોકડિયા દાદાનું, ત્યાં એક ભેંસનું દૂધ ધરવા માટે જવાનું છે. તો અત્યારે આપણે જઈ રહ્યા છીએ અને બપોરે સ્કૂલના બાળકોને દાબેલી ખવડાવવાની છે. તો આગળ આગળ વિડીયોમાં જોશું આપણે, તો બધા વિડીયો કન્ટિન્યુ રહેજો. અને આપ બધાએ ખૂબ જ મેસેજ કોલ કર્યા, બર્થડે વિશ કરી, એ બધા બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય માતાજી, જય સોના. તો અહીંથી જો આપણે જવાનું છે દાદાએ દૂધ ધરવા માટે, તો આપણે જઈ રહ્યા છીએ. તો અત્યારે જો આપણે દાદાની મઢી છે ત્યાં આવી ગયા છીએ અને હનુમાન દાદાએ દર્શન કરીએ અને દૂધ જે આપણે ધરવાનું છે ત્યારે ધરી દઈએ. આપણે જો બાપુનું દાદાએ ધરી દીધું છે અને હનુમાન દાદા રોકડિયા છે ત્યાં આવ્યા છીએ.
યાદ કેતા જવાનું એટલે હતું.
છે.
પંચાયતમાંથી દાખલો કઢાવી
હમ
એમનું વસાવી લેવું.
હા
કેરોસીન ના એ હતા ને પેલા
હા, પેલા તે જ હતું ને.
કામ હોય તે પેટ્રોલ વસ હોય, ઓલું આવતું પેટ્રોલ વસ આવતું.
હા
એ હવે આવી ગયું બધું પેટ્રોલ વસ
હા, એ પ્રાઇમ ને એ બધું વી ગયું દીવાર.
દીવા. હવે કેરોસીન જ બંધ થઈ ગયું હતું.
હા, હવે તો કેરોસીન જ બંધ.
પેલા આવતા અહીં દીવા. એ છે ને અહીંયા બાજુ અહીંયા ખાવા
હમ
ખાટલા સુધી બે ખાટલા છે.
તો અહીંયા જો બાપુનો મોરલો છે, એ પણ એવા છે આપણી પાસે આવી ઊભો રહી. જો અહીંયા ટામારે છે. તો મતલબ મિત્રો, અત્યારે જો આપણે વાગી ગયા છે સાડા બાર જેવું થયું છે અને આપણે જઈ રહ્યા છીએ છોકરાને જમાડવા માટે. આપણે દાબેલી આવી ગઈ છે, તો આપણે જઈ રહ્યા છીએ.
એ એક એક ઊભી રહી તું ત્યાં ત્યાંથી ઊભી થા બેટા. ત્યાંથી એક એક લેતી રાખો. હાલો, હવે વિડીયો ઉતારી લેજે, દંડા કાકાને મૂકવા થાય પછી ઓલામાં.
એ તો મેં કે
વિડીયો લઈ લીધો વિડીયો. એ એ તો અમે લઈ લે. આવી આવી.
કેળા હમણાં બહુ ખાવું.
જુવાનને લઈ લઈ. તો જય માતા મિત્રો, આપણે જો બાળકોને જમાડવા માટે આવ્યા હતા અને બાળકોને આપણે દાબેલી ખવડાવી દીધી છે અને હવે પછી આપણે જઈ રહ્યા છીએ ઘરે. જોકે આજે આપણા જન્મદિવસ નિમિત્તે બધાએ ખૂબ મેસેજ, બોલ, સ્ટોરી, સ્ટેટસ રાખ્યા અને બધાએ શુભેચ્છા પાઠવી, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને આપણા બાળકોને, સ્કૂલના બાળકોને આપણે દાબેલી ખવડાવી હતી અને તે ખવડાવીને હવે આપણે જઈ રહ્યા છીએ ઘરે. તો આ બધાએ ખૂબ શુભેચ્છા પાઠવી એ બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય માતાજી, જય સોનલમાં. આવો નવો સાથ સહકાર આપતા રહેજો. બધાને જય માતાજી, જય સોનલ.